પાટણ જિલ્લાના હારીજ તાલુકાના નાણા ગામે આવેલ ગાળા વિસ્તારમાં એક મકાનમાં આજરોજ વહેલી સવારે ઘરની અગાસીમાં લોખંડનો દરવાજો ખોલવા જતા એક વૃદ્ધાને કરંટ લાગતા વહુ બચાવવા જતા વહુ પણ કરંટ લાગતા ચોંટી પડ્યા હતા અને આ દરમિયાન દીકરો કરંટમાંથી છોડાવવા જતા કરંટ લાગતા દીકરો પણ ફેંકાઈ ગયો હતો, એટલે તેને ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. તો આ કરંટ દરમિયાન સાસુ વહુના મોત નીપજ્યા હતા. તેને લઈને ગામમાં ગમગીની છવાઈ પામી હતી. હારીજ તાલુકાના નાણા ગામે આવેલ ગાળા વિસ્તારમાં એક મકાનમાં વહેલી સવારે ઘરની અગાસીમાં લોખંડનો દરવાજો ખોલવા જતા પાસઠ વર્ષના કેસાબેન મફાજી ઠાકોરને કરંટ લાગતા તેઓ ચોંટી પડ્યા હતા. તો ત્યારે તેમની ચોવીસ વર્ષીય વહુ સેજલબેન અલ્પેશજી ઠાકોર તેમની સાસુને છોડાવવા જતા તે પણ ચોંટી પડ્યા હતા. ત્યારે તેમના પતિ ઠાકોર અલ્કેશજી અબુજી ઠાકોર તેમની માતા અને પત્નીને છોડાવવા જતા તેમને પણ કરંટ લાગ્યો હતો, પણ તે કરંટમાંથી ઝટકો આવતા નીચે પટકાયા હતા, એટલે તેમને ઈજાઓ પહોંચતા સારવાર માટે દવાખાને ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો આ કરંટ દરમિયાન સાસુ વહુના ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઈજાગ્રસ્ત અલ્પેશ ઠાકોરને પાટણ શહેર ખાતે સારવાર અર્થે દાખલ કરાયો છે. તો ગામમાં અચાનક વહેલી સવારે બનેલી આ ગોઝારી ઘટનાથી સમગ્ર ગામમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. ત્યારે સમગ્ર ઘટનાની જાણ થતાં તાલુકા ધારાસભ્ય દિનેશજી ઠાકોરે પરિવારની મુલાકાત કરી દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.